લસણ અને મધ બંને સાથે ખાવાના ચમત્કારિક ફાયદાઓ. લસણવાળું ભોજન સ્વાદ વધારે છે, તેના સ્વાસ્થ્ય લાભોનો પણ કોઈ જવાબ નથી. લસણની જેમ મધ પણ ગુણોનો ભંડાર છે. તે સૌંદર્ય સંબંધિત સમસ્યાઓ દૂર કરવાની સાથે સાથે શરીરને ડિટોક્સ કરી તમામ પ્રકારના ઇન્ફેક્શન દૂર કરે છે. એટલા માટે બંને વસ્તુઓ એકસાથે ખાવાથી જબરદસ્ત ફાયદો કરે છે. આયુર્વેદમાં કહેવાયું છે કે લસણના નિયમિત ઉપયોગથી તમે વૃદ્ધાવસ્થામાં પણ યુવાની અનુભવી શકો છો. લસણ આંતરડાના કીડા દૂર કરે છે, વાગેલા ઘાની રૂજ ઝડપથી આવે છે. પરંતુ આ તમામ રોગોમાં કાસુ લસણ વિશેષ ફાયદાકારક છે, નહીં કે વ્યવસાયિક રૂપે બનાવેલી લસણની દવા. જો તમે મોટાભાગનો સમય બીમાર રહો છો અને થાકના કારણે કોઈ કામ કરવાનું મન ન થાય, તો તેનો સ્પષ્ટ અર્થ એ છે કે તમારી રોગપ્રતિકારક શક્તિ નબળી પડી ગઈ છે. પરંતુ શું તમે જાણો છો કે જ્યારે લસણ અને મધનું એકસાથે સેવન કરવામાં આવે તો તે એન્ટીબાયોટિકનું કામ કરે છે? લસણ અને મધના મિશ્રણથી બંનેની શક્તિ વધી જાય છે અને પછી તે રોગપ્રતિકારક શક્તિ મજબૂત બનાવે છે. મજબૂત રોગપ્રતિકારક શક્તિના કારણે શરીર ઋતુના ફેરફારથી પણ સુરક્ષિત રહે છે અને તમને કોઈ બીમારી થતી નથી. આ મિશ્રણ ખાવાથી હૃદય તરફ જતી ધમનીઓમાં જમા થયેલી ચરબી, કોલેસ્ટ્રોલ દૂર થઈ જાય છે, જેના કારણે હૃદય સુધી લોહીનો પ્રવાહ યોગ્ય રીતે પહોંચી શકે છે. તેનાથી હૃદયની સુરક્ષા થાય છે. આ મિશ્રણનું સેવન કરવાથી ગળામાં ઇન્ફેક્શન મટે છે, કારણ કે તેમાં એન્ટી ઇન્ફ્લામેટરીનો ગુણ હોય છે. ગળાનો દુખાવો અને સોજો ઓછો કરે છે. જો કોઈને ઝાડા થઈ ગયા હોય તો તેને આ મિશ્રણ ખવડાવો, તેનાથી તેનું પાચન તંત્ર સુધરશે અને પેટનું ઇન્ફેક્શન દૂર થઈ જશે. આને ખાવાથી શરદી અને સાઇનસની સમસ્યા પણ ઘણી ઓછી થાય છે. આ મિશ્રણ શરીરની ગરમી વધારે છે અને રોગોને દૂર રાખે છે. ફંગલ ઇન્ફેક્શન શરીરના ઘણા ભાગો પર હુમલો કરે છે, પરંતુ એન્ટીબેક્ટેરિયલ ગુણોથી ભરપૂર આ મિશ્રણ બેક્ટેરિયાનો નાશ કરીને શરીરનો બચાવ કરે છે. આ એક કુદરતી ડિટોક્સ મિશ્રણ છે, જેનું સેવન કરવાથી શરીરમાંથી ગંદકી અને દૂષિત તત્વો બહાર નીકળશે. હવે મધનું મિશ્રણ બનાવવાની રીત જોઈએ તો તેને બનાવવા માટે તમારે લસણની 2થી 3 મોટી કળીને હળવા હાથે દબાવો અને કચડી નાખો. પછી તેમાં શુદ્ધ મધ ઉમેરો. થોડી વાર સુધી આમ જ રહેવા દો, જેથી લસણમાં બધું મધ સમાઈ જાય. પછી તેને 7 દિવસ સુધી સવારે ખાલી પેટે ખાવ અને પછી જુઓ કમાલ. ધ્યાન રહે, હંમેશા શુદ્ધ મધનો જ ઉપયોગ કરો, કારણ કે તે કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદ કરે છે. આ ઉપરાંત તેને ખાવાથી વજન પણ ઘટે છે અને આને એક સાથે એક મહિનાનું પણ બનાવી શકો છો અને પછી તમે તેને રોજે ખાઈ શકો છો. એક સાથે વધુ બનાવ્યું હોય તો તે વધુ અસર કરે છે, કારણ કે આવું કરવાથી લસણમાં મધ લાંબા સમય સુધી રહે છે અને લસણના નાના નાના ટુકડા કરીને જ તેમાં મધ નાખીને રાખવું. જો તમે ખાલી પેટે આ મિશ્રણ ખાવાથી પેટમાં જલન કે એસિડિટીનો અનુભવ થાય તો તેની જગ્યાએ તમે જમ્યા પછી એકાદ કલાક પછી તેને લઈ શકો છો. તે અલ્સર માટે પણ ખૂબ જ ફાયદાકારક ગણાય છે.